અમે શ્રી ગોકુલક્ષ્વરજી મહોદય શ્રી ગોક અમારા પિતાશ્રી શ્રી શ્રી રજ્રતલાલજી શ્રી ગોકુલનાથજી મંદિર વલ્લભાચારણ સાત બજાર લડ્યા ત્યાંથી અમે આવ્યા છે ખાસ કરીને જે બોલિવૂડ દ્વારા મહારાજા ફિલ્મ જે બહાર પાડવામાં આવી છે એ હિન્દુ એન્ટી લોકો આમિર ખાન તથા જુનિર ખાન દ્વારા એ બહાર પાડવામાં આવી છે અને ખાસ કરીને એમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રામ માટે અભદ્ર ચિત્ર ચિત્રો શ્રી ગોવર્ધનનાથજીના ચિત્રજી એ બધું મૂકવામાં આવ્યા છે અને ધર્માચાર્યનો વિરોધ કરી એને ખરાબ રીતે દર્શાવવામાં આવ્યા છે તેનો વિરોધ કરવા માટે રેલી લઈને અમે આવેદનપત્ર આપવા માટે કલેક્ટરશ્રીને આવ્યા છે માંગ એ જ છે અમારી ખાસ મેઇન કે આવા આવી ફિલ્મો જે બહાર પડે છે એ ન પડે તેનો બહિષ્કાર થાય અને સામાન્ય સમાજમાં ખોટો અસર ન પડે જે મનગણંત વાતો છે બનાવેલી વડોદરાના કોઈ સૌરભ શાહ દ્વારા પુસ્તક લખી છે એને દ્વારા આ ફિલ્મ બોલવામાં આવી છે તો એનો બહિષ્કાર કરવા માટે જ આ રેલી અમે કાઢી છે એ કોઈ પણ રીતે ભારત સરકાર આનો વિરોધ કરાવે અને સાથે રહી અને સમસ્ત હિન્દુ સમાજ સમસ્ત ભારતીય જનતા દ્વારા આનો બહિષ્કાર થાય એ જ અમારે હેતુ છે